તો રામ રામ ડાયરાન બધે, કેમ હું બધે એકદમ મજામાં મજામાં જ છે. તો વાહે તમને ટેમ્પો દેખાય છે, આપણે જવાનું છે ગઢવીનું કડપ ભરવા, કડપ નહીં ખડ ભરવા. અહીંયા બાજુમાં જ છે ખેતર, તો ચાલો કન્ટિન્યુ બનાવી એટલે આવે એટલે બધે જવા દે. ફાઇનલી ભાઈ ખેતરમાં આવી ગયા ને જેઠાભાઈ આપણા હા હા મારવાની બત્તી લઈને જાય છે, મોટા ખપારી લઈ. તમે જોઈ શકો છો આ ખાવી બત્તી કરો ભાઈ. આજે આ ગઢવીનું જરાક કામ પડ્યું ને કાળી રાતે અમે ઊભા થઈને આવી ગયા કે અમે અમારા ડૂચામાં છે ને ભાઈ ભાઈને હાકી લઈએ હવે. આજે અમારો આ આ ભેહોનું કામ હોય ને એ બધું હાવ ટાઢું કામ હોય, અમારે બકરાનું જ જરાક મુશ્કેલ કામ હોય. એવું જ નથી થતું જેઠાભાઈ? એ તો કહું તમારા આ ડૂચાનું આ તો હાવ હેલું કહેવાય, અમારે બકરાનું હોય ને એટલે જેઠાભાઈ એમ કહેતો હોય કે આના કરતા ન આવ્યો તારે હવાર જ્યાં જાય ત્યાં હવાર પાડે. તો ચાલો કન્ટિન્યુ. મિત્રો તમે અડધી રાતે કેસુડા જોઈ લ્યો ભાઈ લોકો, કેસુડા આખરો આખો કેસુડાનો ભરાઈ ગયો, વિચાર કરો. પણ આનો ઢગલો ક્યાં ગયો? ઢગલો
હા, અહીં અહીં સુધી આવી ગયું.
યાદ તો આવી જાય ને આલીકો આરામથી.
આમાં નહીં આવી ગયું તો આ પાણો નડે.
આજ પણ હે ને ખડ અમુ હે ને ગઢવીનું ભરવા ઈંદા હે, એની તરફ ભાષા કરવી. એ એમાં હૈસે વાલા બાપ કેવા એંડા કોંડા ને એવા બધે આમાં રહેતા હતા ગરમીને હોય. સગલા ભાઈ ત્યારે તો એક ખબર લઈ આવ્યા. તો ચાલો આમાં બધી આવી થોડી કોમેડી થાય. તો ચાલો કન્ટિન્યુ. ખડ હે કંઈક ભરવાનું શરૂ કરી દીધું છે ને આ ભાઈ છે ને એનો પૂરો પુગાડી દીધો. જલ્દી ભાઈ બે પાછળ પુગાડ્યો અને તમારા ભાઈ કંઈક અહીંયા આવું કર્યું આવી રીતના કંઈક છે આવો નજારો. આજે અમારે જરાક સવાર થઈ એવું લાગે છે. ગઢવી રોન કટી જ કરે. એક ઢગલો અહીંયા છે ને કે આમ ક્યાંક પડ્યો છે. તો ચાલો કન્ટિન્યુ. આમ જો ભાઈ આવડો મોટો ભર લઈને હું ખાલી એક જ ભર લઈને ગયો હતો ને આખો બુસ્કોટ ના બધું છે ને કાઢવું જોઈએ, એમ કે આમાં છે કૂતેલા હે બહુ ડેન્જરના પેટના. હું તો સાંડી ગયો હવે એક જ ભરમાં ને આયા ભારી કરી રહી છે. તું લઈને જા એટલે તારે બુસ્કોટ કાઢીને આવું જો. હજી ખંજોર આવે મિત્રો, તમે વાત નહીં માનો.
મને આવું પાપ કરતા શરમ લાગે.
અને ઓલો બત્તી લઈને આવે ને એ એક જ ભારી લઈને ગયો, પછી એ હાથે જ ચાલુ કરી દીધું.
ચડવા દે પૂરા.
તો ચાલો કન્ટિન્યુ. મારે શું ને બુસ્કોટ કાઢવા જ ગયો એવું લાગે છે. કૂતેલા કૂતેલા થઈ ગયો જોઈ લ્યો ભાઈ.
આખી ભારી પાછો
ઓ my God. મિત્રો આ હે ને ઝપટે ન ચડે, આ જો આ લટ્ટુ દેખાડે ને ઝપટે ન ચડે. અને બુસ્કોટ જેવો છે ભાઈ છે ને, આમાં હોહરા એમનો મોલ્યું હરિયું હોય ને બેહી ગયું.
એમ કે ને તૂટી ગયો હે, હોહર ખીલ્યું આવે.
ના ના હુયા જેવા ખડ હે બાપ. હું મારે પછી અટાણ ઉઘાડ દિલે થવું પડે. એક વાર આ ટાઈટ થોડી થોડી થપ થબાડી નાખે અને એક આ ગઢવીનું કામ. હું હાલ બાપ હેલું હોય, આ એક ખાલી કહેવાનું હોય, ટાઢું કામ હોય ભેહુનું. હું હરી હરિયું કરી જઈએ શરીરમાં.
એટલે એને તો આપાની ભગર કહેવાય.
હું આપવાની બગાડ
હજી ખાધું લેવું
ખાધું ન લેવાય, બધું લેવાય.
ક્યાંકથી ચાર પાંચ ગાયું જોડે
મિત્રો કોઈ આગળ હોય ને, સોરી મિત્રો હોય ને તો હને ચારસો ગાયો તો આ ભાઈને લેવી.
અઠાણું જીરો બસાણુંમાં મને એમ કરે.
અસાણું જીરો બસાણું એમ કંઈક બોલી, એમાં ટ્રીક કોલ કરી દેજો. અને
અલે મેલા તું હે ને ભાઈ
આ ઓલી કરી
નમે ગયો એમ મોટભાઈ નાહી ધોઈને હમણાં તૈયાર થઈને જવું જ છે. જો આ ગાડી ઊભી છે ને આ બધે કામ કરી લઈએ ને જવું જ છે અમારે. તો ચાલો કન્ટિન્યુ બની રહીએ. તમારો ભાઈ થોડીક પૂછવાની એમ લાકડા કાપી એમ રીતના ભરી નાખી છે.
રસોડામાં નાખવાની એટલે હરી લેવાય એમ નથી.
લે આ ગાડીમાં દાગ દેવાની.
મિત્રો જોઈ શકો છો એટલી કંઈક ભરે.
આ અટાણે તબેલા નાખવા જાય.
અરે ગાડીને બળે બધી ટેન્શન થાય, મનુ ખાલી લઈ જાય ની કોઈ દી.
હે
બાપના બોલથી હાલો, મારા બાપા લીએ હું દઈ દઈશ. હાલ ગૌશાળા ઓલે પડખે હોત તો કોનો વાહ નિયા નાખ
ગાયના નામે થતી ગઈ.
તમારામાં જવા દે, તમારાથી સારી વાડીમાં. હાલો બાપના બોલતે ગૌશાળા ઓલે પડખે ઓલો ખાચો પડ્યો દિયા.
ગૌશાળામાં હમાય એમ અટાણે દૂધ તો કરવા
હા જોઈ લ્યો, અમારો બુસ્કટ લઈને ઊભો છે ને તમારો ભાઈ એમને ઊભો છે.
પાણા વીણવા
હાલો તો હે વિચાર જતો ભાઈ.
કેમ કે
ટપોરે આ તો ઓલા વાળી એમને આ ઓલી વાત થાય કે પાટબાઈ વીજળીને ચમકારે મોતીડા પોરવી લ્યો. આ વીજળીના ચમકારા થાય હવે તો.
બત્તી થતી નથી,
હે પાનભાઈ પૈસા પૈસા આવ્યા છે.
થાય જરીક ટીમકો, બાકી બત્તી થતી નથી.
તો હવે શું હકીકત છે ભાઈ જેઠાભાઈ?
હાલો ઘરે,
એટલે એમ નહીં
આ પૂરો નીકળી ગયા અહીંથી.
અહીંયા મારવો જો ને હમણાં અહીંયા જ જય બાપુની થઈ ગયા ભાઈ. આ લહતું આવે ભાઈ જેઠાભાઈ, આ વાહે ઓગળો તમારો જો
આમ જો આમ, હા. અને હવે થોડાક હલચલ થઈ ને એટલે ડાયરેક્ટ આવવાનો હેઠો
હા ભજીયાની સીધો ઘણવા આવશે.
હેઠ જ આવશે ને મહેનત બધી માથે પડશે.
અને અમે અરે ભાઈ ગદાડા લઈને આવવાનો થાય.
તો હવે એરે પાણી પીતાવી. હજી મિત્રો અહીંયા છે એક ઓના જેવડો જ છે એ, આ ભલે ને કે જીંકો દહ ભારી. હા એ વાત તો દહ ભારી છે. આ કેવડો આમ તો જો મારે કઈડ જેવડો ઢગલો એટલે લાગે તને. હવે ભેગી કડબ ને જાહેર ને બધું ભેગું છે, મમરો ભરાઈ જવાના છે. તો હાલો હવે હે ને ટાઢા પાણી જરાક નાતા આવી, એટલે કે પાણી પીતા આવી. આપણે મોદી સરકારની એરવાલ છે ને ત્યાં આમ બે જઈ જવું છે ને હગલા ભાઈ. ટાઈટ પડતી લાગે તને, શું વાત છે? દહ વાગ્યા ને ગીચા માથ નાખી દીધા. તમારો ભાઈ ઉઘાડી લે રખડે, વિચાર કરો, કાંઈ ના ફેર પડે. મિત્રો મોદી બાપા નેરવાલ આવી ગયા છે ને મને હે ને થોડીક ટાઈટ લાગે એવું લાગે છે થોડું થોડું, કેમ કે છે ને અહીંયા ટાઢું પાણી જવું ને આમ કીડી ચડે છે. હે મારી મોટા ગાલજો ભાઈ, અહીંયા જરાક ટાઢું પાણી.
તો તો વાંધો નહીં. જોઈ લ્યો મિત્રો. હા, ને પછી અમે આવી ગયા ઈંધારામાં પાણી પીવા, ઈરવલનું એ પાછું કડક અને મીઠું. જોજે નીચે સરફ બરફ નથી ને આમાં અત્યારે અંધારાનો બહુ ડેન્જર રસ્તો હોય આ.
મારે બધી પકડ
એક સેકન્ડ, આ બીડું વાહો પડ્યું હે, લાકડો હે ને મગર બગર ને જોજો.
પકડો આ યાર
હવે ગરમ આવતો ગરમ હે ને અચલ મસ્તી જ કરતો હગલા ભાઈ, ગરમ પાણી છે મિત્રો. અટાણ હે ને ગરમ પાણી હોય, ગમે એવું છે ને શિયાળો હોય ને એટલે એરનું પાણી છે ને ગરમ આવે, પીવાની મજા જ આવે. એક સેકન્ડ, મારા ફોનની ફેસ લાઇટ વધારે છે કે આના ફોનની કંઈ ખબર નથી પડતી. આમ તો જો કેવડું વધારે દેખાય, આમ આમ કરી નાખું તો ઓછું દેખાય. આના ફોનની ફેસ લાઇટ વધારે છે એટલે અમારા બ્લોગમાં લીધા જેવું છે, જરા કામ આવે એવું. રેડી? તો હું જરાક પાણી પી લઉં તો ફોનને બધી પકડો. મિત્રો અમે નાહી ધોઈને થઈ ગયા છીએ તૈયાર, એટલે કે નાયો ને મોઢું ધોયું છે અને થોડી ગરમી વધારે થતી, તમને ન ખબર હોય, પાણી બહુ ડેન્જર હતું ને એટલે મને મારું ફેસ નહીં આવતું હોય, જરાક અંધારું હોય ને એટલે. તો કેમનું હાલવાનું હાલ તો ખરા આમ રેડી, આમ રસ્તો. તો ચાલો કન્ટિન્યુ માં જઈને મળીએ. મિત્રો જોઈ શકો છો ઈંડાનો ભાઈ ઢગલ નીકળી પડ્યો છે આ પૂરામાંથી, અને હજી એક અંદર રહી ગયું છે, એક હજી અંદર છે ભાઈ દેખાતું હોય તો. અને એક ઈંડું અહીંયા છે, આ જીનકુક જ છે, શેનું હોય નથી ખબર. ઓલા એક ઢગલામાં નથી નીકળ્યું પણ આમાં નીકળ્યું. હજી આમાં કેટલા નીકળે. આ ભાઈ આ લપ વાળું છે, આમાં છે ને ધ્યાન રાખવું પડે. ઈંડા છે તેતેડાના, તેતેડું સવારે આવશે ગોતવા, કાંઈ હશે નહીં ને તો ઠેકડા મારશે, એટલે હે ને આને ક્યાંક સાઈડમાં રાખી દે. તો ચાલો કન્ટિન્યુ. પૂરો જ નોખો કાઢી લીધો ને ભાઈ, છ ઈંડા હે ભેગું હતું ને એ આમાં લઈને રાખી દીધું. હજી કેટલા નીકળે ને નથી ખબર નહીં. આ અહીંયા એમને પડ્યું હતું ને તો આને એમને રહેવા દીધું, બતાવ્યું જ નથી. અને જરાક ટચ લાગી ગઈ. ચાલો કન્ટિન્યુ. મિત્રો અગિયાર ને તેતાલીસ થાય છે ને હવે બધે વાંથી ઢગલો તો એ આવી ગયો ને કંઈક ગડિયા આટલી ભરાઈ ગઈ છે ને આવી રીતના કંઈક બત્તી કરતા હતા ઢગલા ભાઈ દેખાય છે કંઈ. હા આવી રીતના કંઈક કેચ કેચ રમે છે અહીંયા.
દડે પેટ રમી પાકિસ્તાન ભારતની ફિલ્ડિંગ ચાલે.
હા
પકડજે ભૂરા,
મેં સરખા કરીને હાલે, તમને દેખાતું નહીં, અંધારાનો વીડિયો જતા છે ને એને એવું ને એવું દેખાતું છે, દિવસનું ન દેખાય આપણે રાત રાતના વ્લોગ આવે ને.
મને ચક્કર આવે. કેનો હવે અહીંથી કાર્મિન ગદાડો આવવા દે, પકડ જા.
કડક.
મને તો પાસે ભલા
જેઠાભાઈ તમારે આ કામ છે ને બહુ ડેન્જર કહેવાય.
ઓલી જાર એમ નહીં,
આ ભેં ટાટી છે ને એ એટલું કામ એનું અઘરું છે, આજ અમને ખબર પડી.
જમીનની જાર પાંત્રીસો પડી તો અમારું ખર્ચ કેટલાય પડે.
કંઈક આવી રીતના ગાડી ભરાઈ ગઈ છે મિત્રો. આ એક કામ બહુ ડેન્જરના પેટનું, કૂચા જેવું કામ છે, પણ કૂચો ફૂટતો જ નતો, કંટાળો આવતો હતો આમાં. હા,
ઓલા પાંગડા થઈ ગયા.
પાંદડામાં હજી મજા આવતી હતી. આમાં આમાં
હજી ઓલા પૂરા પૂરો તો રહી ગયા.
હજી એક પૂરો વાહે પડ્યો,
વાહ ક્યા બાત હે.
હજી રસ્તામાં વેડતા વેરાતા આવે. જો હજી અહીંયા પડ્યો.
તાર ઝૂંપડી કરવા જોઈ નોખો સવરા કરે જોઈ.
આનું જોર મપાઈ જાય મિત્રો.
હા મપાઈ ગયા મિત્ર.
હા, કરબ ને રાડા રાડા નોખા થાય, કાં સૂર્યના રાડા.
જય બાપુની જય હો, જય મારી પહેલી વાર લે.
રેકોર્ડ નહીં જેવું જાવજો.
હા હા હજી એક ઓઘા વાળી તો રહી ગઈ. આઈને મારો જમણો કાપ્યો.
જમણો.
હા ડાબો, જમણો નહીં.
હા,
પકડીએ. હા હેઠું મૂક દો. બાપુની બાપુની ડેલી.
આબરૂ કાઢી, આબરૂ.
હાલે પાછો બસ. લે મારા કલેજા પકડ.
એ
એ હાલો ને હવે નાળા બાંધો ને, મને નીંદર આવે.
હાલો લગાવ.
મિત્રો, ટેમ્પો ભરાઈ ગયો ને એની રીતે જાય છે આવી રીતના. અમે આઈ લાવીએ, પાણી પીતા આવીએ રે. હા, સિગ્નલ દઈ દીધું. અમે જોજે આમાં ઈંડા હે જરા, એનો અમે બફેલો કરતા આવી. સાડા બાર થઈ ગયા હે એટલે અમને હે ને થોડીક ભૂખ લાગી. સૂર્યાભાઈ ચૂલા હરગાઈ. જોજો, ઓલું એક એમના પટમાં પડ્યું હે, અહીંયા જ છે પટમાં એક.
પ્રોગ્રામ ચાલે છે થઈ ગયો ફાઇલ. આપણું કોઈ ખોટું હોય જ નહીં.
અનુભવ બોલે કે
પ્રોગ્રામ તેલ વેલે થઈ ગયો.
હવે ભલે ગોઈતા રાખે ટેટેડું. એક હજી અહીંયા પડ્યું,
આ પાછા છ હે ભાગે સરખા પડે. આને શું કરશું?
એ એમને એમ રાખી દે કે કોઈક ભેહાને કહે
હજી એક આમ આવશે ગોત ભાગ સરખો પડવો જોઈએ.
મુડતા મુડતું નહીં રહેવું જોઈએ. આ એક ધોરો ચૂનો પડ્યો એ નાખી દે. તો ચાલો કન્ટિન્યુ. આને જરાક એને પાણી પાણી પીવરાઈ દો. આ પાડાને જોવાને જરા કઈ હાથ પગ ધોયા એટલે અટાણે હેને હેરમાં આવી છે. અને મિત્રો, અમે હેને બે હાલીને જઈએ ને જરાક ખોટું થાય છે. અહીંયા હે ને આપણે જરાક નાનપણથી જેવો કિસ્સો સાંભળતા આવી ક્યાં ખવીસ થાય છે મિત્રો.
ત્યાં માથા વગર થાય. અટાણે રજામાં.
પેન્શન ઉપર ઉતરી ગયો.
હા
અને ઓલીકોરની સાઈડ આવેલા હોત ને તો બે ભટકત અને આલીકોર એક, કેમ કે આલીકોર એક ખવીસ,
આલકર અમે બે
ઓલીકોર કેમ ખબર, એક ઓલી ખાંડ છે ને એમાં એક ભાઈ હરગીને મરી ગયો ને એની જરાક બહુ ડેન્જર બીક હતી ભાઈ.
એટલે અમારે એનાથી ફાટે.
હરખી કરે.
અને અમારી એનાથી ફાટે છે, એને અમારી જઈને ફાટે. કે આ કરમના કરેલા બદલા તો રાતે જ દોઢ થઈ ગઈ દેવા જાય.
સાચી વાત છે. અટાણે અમે હાલીને જઈએ ને જરાક અહીં નીચે એને ઓલી હમાય તો આવે ને એટલે ત્યાં બહુ ડેન્જર.
હા, એટલે ન્યા બ્લોક બનશે નહીં.
અને ત્યાં ત્યાં થયું અને મિત્રો થયું ત્યાં હે ને મારા ગઢા બાપા હે ને એને હે ને અહીંથી ઘેટું જેવડ્યું હતું અને ઘેટું લઈને સીધા અમારે જૂનો વાળો આડો આવે ને જ્યાં ઓલી લાઈટો બરે તમને દેખાતી ના દેખાતી દેખાય ત્યાં અમારો વાળો છે ત્યાં લગન લઈને વયા ગયા હતા ને અહીંયાથી હેઠ ત્યાં લગન લાંબા ટાંગા થઈ ગયા થઈ ગયા હતા કે ન થઈ ગયા સૂર્યભાઈ? આને કવિ હેરમાં આવ્યો હે જોજે ગોયડીએ ડાયરો આવી છે રામબાઈ. અને મિત્રો સાચો રિયલી કહું હો, તમે ખોટું ન લગાડતા, ખોટું ન માનતા કે અહીંથી છે ને એવું થયું હતું પેલા સમયમાં, અટાણે ના થાય.
અટાણે ફાંકી ખાઈને સમાધાન કરાવી છે.
અટાણે તો રાણા રાણા રીતે એટલે ભૂતે અટાણે કહેતા અમારે નીકળવું કે ન નીકળવું. પેલા થયું હતું ભાઈ એવું, એટલે કહું છું તમને હું ગીઢા પર હે ને લઈ આવ્યા ઘેટું એવી રીતે રાતે રાયડું નાખતું હતું ને.
એવી એમ નહીં, હું હમણાં હાથમાં ચંપલિયા લઈશ.
એ બે કોરા કટકાઈ ન દીધા.
આ ડોફા ભૂત હારે ડીલ કરવાની છે હમણાં પુષ્પરાજની જંગલામાં છે.
ઓ my God, આયા જ ક્યાંક થાય છે, આયા જ ક્યાંક
હા, અહીંયા જ થાય છે લેણા વાળા. આ તો એટલા બુઠ્ઠી મારો.
લેણા વાળા નહીં, મસ્તી નથી કરતો સાચું. મારી તો આમાં સાચા નહીં, રિયલી ફાટી હાથમાં.
હાલો સરિયાત મારો
હું ભાગવા નથી થતો સૂર્યભાઈ.
તો ભલે. હા, મારી ખેતર મારી
અને આમાં ભાઈ હે ને દીવા બરે, પાણી સુકાઈ ગયું ને તો આમાં હે ને દીવા બરે વાહ વાહ હાચે ને બીકે અહીંયા બહુ ડેન્જર એરિયો આટલો. સૂર્યભાઈ ભાગવા નથી ને તૈયારી
ભાગી કેના મોટા
તો ભલે હવે ન થાય ભાઈ, પેલા બહુ થતું. અમે હે ને અહીંથી જૂના વાડે જતા ને ત્યાં એવું.
તો
એટલે તને ખબર હોય છે તો ગયો તો ત્યાં કોઈ દી નારિયેલ જોયું ત્યાં નિશાળમાં ઓલો ભડકો થતો ખબર, આપણે વાડે દૂધ લઈને જતા ત્યાં.
હા, ક્યાં જોયું?
હા
ઊંચી આંગળી કર.
ઊંચી આંગળી એમ ન કરું, મારે આબરૂ નો સવાલ.
કેમ? તો તું મોટો હું
તું મોટો
હે મારી ખેતર વાળી શેઠી આવીને ડુબાડતી નહીં.
લજ રાખજી.
હા, ફાંકી હાટે ખાઈ જાય, સુગંધી વાળી છે.
આ છપરાવને ન ખબર હોય મિત્રો. ખરા એમ હા હવે ના સમજતો. અટાણા આઈ લેજો એકલો અંધારાનો ક્યાં
માર સરસ પાછું હમાય તો મારું એક ચંપલું પડ્યું લેતો જા.
મસ્તી કરવા મોટા હાલા ઘર ભેગા થા.
बस हवा निकल गई।
તો મિત્રો આપણો વ્લોગ અહીં પૂરો કરીએ, ખોટી લપ કરીશ ને કોઈક છોકરા નિશાળ જાતે છે ને સાંડી ગયા. તો આપણે મળીએ નવા ટોપિકમાં. રામે રામ ડાયરા. આગળ જો ભૂત ભૂત ભટકશે ને તો તમને વ્લોગમાં લઈને દેખાડીશ.